છે તમારું?
સુમનભાઈ ઇસ્માઇલભાઈ.
કયું ગામ આપનું?
લેડવ.
તમારા ઘરમાં પાણી કેટલું આવેલું છે?
પાણી આવ્યું છે માથાથી હલો.
અચ્છા, અત્યારે કઈ બાજુ જઈ રહ્યા છો આ ઘર વખરી લઈને?
આ પલોટોમાં બહાર નીકળ્યા.
કેટલું નુકસાન છે?
નુકસાન કોઈ બાજરી ને બીજું બધું બગડી ગયું છે, પણ કોઈ કોઈ રહ્યું નથી.
એવું છે એમ. અત્યારે કઈ બાજુ જઈ રહ્યા છો?
આ પલોટો વિસ્તારમાં.
ક્યાંથી જશો?
અહીંથી માજનપુરાથી ને સુડબીરથી.
તમારા ગામમાંથી નથી જવાતું?
ના, ગામમાંથી બંધ છે રસ્તો.
કોઈ મુલાકાત લેવામાં આવી કોઈ?
ના, કોઈ મુલાકાત બીજી કોઈ હતી આજ
કોઈ મદદ બીજી કંઈ?
ના.
તો અત્યારે તમે બીજા ગામમાં જઈ રહ્યા છો?
હવે જઈ રહ્યા અહીંથી ને માજનપુરા ઉપરથી.
બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં પૂરના કારણે હજુ પણ કંઈક એવા ગામો છે જ્યાં પાણીમાં ગરકાવ છે અને જ્યાં લોકોના ઘરોમાં પાણી હજુ પણ ઓસર્યા નથી. પૂર આવ્યાના આજે 9 દિવસ વીતી ગયા છે, છતાં પણ લોકો પાણીમાં જીવવા મજબૂર બન્યા છે. ચિંતા એ વાતની છે કે હજુ સુધી તંત્ર, નેતા યા કોઈ અધિકારી ત્યાં પહોંચ્યા નથી. પરિસ્થિતિ એ સર્જાઈ છે કે લોકો પોતાનું ઘર છોડી સ્થળાંતર થવા મજબૂર બન્યા છે. હું વાત કરી છું થરાદ તાલુકાના લેટાવ ગામની, જ્યાં આજે પણ લોકોની પરિસ્થિતિ બહુ વીક છે. Pravin Mewada, Newz Room, Banaskantha.